નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ફરીથી જોઈશું પ્રશ્ન 91થી પ્રશ્ન 180 સુધીનું સોલ્યુશન, NMMS પત્ર 2024. તો ચાલો જોઈએ પ્રશ્ન 91. નીચેના પૈકી કઈ જોડ સુસંગત નથી? તો આનો જવાબ છે ઓપ્શન બી. ચાલો મિત્રો, એના પછીનો છે પ્રશ્ન નંબર 92. મેં પ્રશ્નપત્ર ડી લીધેલું છે, બરાબર. ગુજરાત ઉજવમાં બિન પરાગત સ્ત્રોત ઉજવણા સ્થળના અયોગ્ય જોડ કયું છે? આમાં આવશે ઓપ્શન ડી. ચાલો 93માં, ગુજરાતનો કયો પ્રદેશ લાંબા તારના કપાસ ઉત્પાદન માટે? એટલે આમાં આવશે ઓપ્શન સી. ચાલો પ્રશ્ન નંબર 94, નીચેની દિલ્હી શાસકોની શાસનકાળ આપેલા છે, સાચી જોડ કઈ છે? આમાં આવશે ઓપ્શન સી, એની સામે ત્રીજાવાળી, બરાબર. ચાલો પ્રશ્ન નંબર 95, ભારતની ઐતિહાસિક વારસામાં નીચે આપેલ કયા વારસાનો શિલ્પ સાહિત્ય વારસાનો સમાવેશ થતો નથી? તો આમાં આવશે ઓપ્શન સી, બરાબર, પાટણના પટોળા. પ્રશ્ન નંબર 26, 96, તમારા ગામમાં ભૂમિ પ્રદૂષણ ઘટાડવા તમે શું કરશો? તો ઓપ્શન ડી, જંતુનાશક દવાઓ વધુમાં વધુ ઉપયોગ કરી કીટાણુનો નાશ કરવો. ચાલો પ્રશ્ન નંબર 97, ઈશિતા ભારતના ઠંડા રણમાં જાય, ઠંડુ રણ એટલે લડાખ, લેહ લદાખ, બરાબર. એટલે આનો આવશે ઓપ્શન એ. ચાલો 98, સલ્તનતકાળમાં 40 તુર્કી અમીરોના દળની રચના કયા નામે ઓળખવામાં આવે છે? તો આમાં ચહેલગાન, બરાબર, ઓપ્શન ડી, સમાજ વિદ્યા. ચાલો 99, ગુજરાતી કયા આદિકવિ પ્રભાતિયા જાણીતો? તમે જાણો છો નરસિંહ મહેતાના, ઓપ્શન એ, બરાબર. 99માં જ્યોતિએ સોલંકી વંશના શાસકોની યાદી તૈયાર કરી છે. યાદી કઈ યાદી સાચી છે? આમાં આવશે ઓપ્શન સી, મૂળરાજ, ભીમદેવ, સિદ્ધરાજ, જયસિંહ અને કુમારપાળ. ચાલો ઘઉં અને ચણાના ધાન્ય પાક કઈ ભૂમિ યોગ્ય છે? આમાં આવશે ઓપ્શન સી, ચીકણી અને ગોરાડુ ભૂમિ. કયો લેન્સ અને અરીસો ચત્તો આભાસી અને વસ્તુનું નાનું પ્રતિબિંબ રચે છે? તો અંતર્ગોળ. તમને ખબર હોય તો અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસો, ઓપ્શન એ. ચાલો ઉષા ઘરની શાળા સુધીનું અંતર 120 છે કિલોમીટર છે, બરાબર. 2 કલાક બસથી લાગે છે, તો બસની ઝડપ તો કે 60 કિલોમીટર પર કલાક, ઓપ્શન એ. ચાલો કયા સજીવમાં અંતઃફલન થતું નથી? બરાબર, બાહ્ય ફલન થાય છે, એનો મતલબ માછલી, ઓપ્શન સી. ચાલો હું પાચન માર્ગમાં સૌથી પહેલો ભાગ છું, તો ઓપ્શન ડી, જઠર. નીચેના પૈકી વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો સી, પુષ્પ. પદાર્થમાં રહેલો ખાટો સ્વાદ તેમાં રહેલા, તો તમે જાણો એસિડ, ઓપ્શન ડી. ચાલો નીચેની પ્રક્રિયા પૂર્ણ કરો. હાઇડ્રોક્લોરિક એસિડ વત્તા એટલે કે HCl વત્તા NaOH, બરાબર, એટલે NaOH એટલે sodium hydroxide, option D, option B sorry, sodium hydroxide. ચાલો મિત્રો પ્રશ્ન નંબર 109, કાગળની પટ્ટી પર ફૂંક મારતા પટ્ટી પર ખાલી જગ્યામાં ઘટાડો થાય તો દબાણ, ઓપ્શન ડી. ચાલો ભાવિની ઉંમર 25 વર્ષે 1 મિનિટમાં નાડી દર કેટલું? તો ઓપ્શન બી, બરાબર, 72થી 80. ચાલો પ્રશ્ન નંબર 111, નીચેમાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ છે? તો ઓપ્શન બી, -10થી +1 સેલ્સિયસ, બરાબર. 110ના પૂરક કોણ 110નો થાય 70 ને એનો કોટિકોણ એટલે 20, ઓપ્શન બી, બરાબર. પૂરક કોણનો કોટિકોણ છે એટલે કે 20 આવે, બરાબર. નીચેની વેચાણ કિંમત 20 છે તો 40% નફો મેળવ્યો તો પડતર કિંમત કેટલી? આમાં આવશે 50 રૂપિયા, ઓપ્શન સી. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું? તો પાયો ગુણ્યા વેધ એટલે કે બી ગુણ્યા એચ, ઓપ્શન સી. ચાલો 54 બરાબર 5.10 1, તો 54 100 બરાબર 5.4 10ની કેટલી? તો અહીંયા જો 5 પછી 3 લેવાની એટલે 10ની 3 ઘાત, ઓપ્શન એ. ચાલો 4ની 4 ઘાત ગુણ્યા 4ની 2 ઘાત ઉપર 1 દૂતીયાંશ, નીચે પૈકી કયું સાચું છે? તો આમાં આવશે 4ની 3 ઘાત, બરાબર. ચાલો ઓપ્શન સી. પ્રશ્ન નંબર 117, નીચે 3 3 3 સેન્ટીમીટરવાળા સમઘનને ગોઠવતા નાના ઘરનું ઘનાકારનું માપ શું થાય? તો આમાં આવશે ઓપ્શન એ, 9 બાય 3 બાય 3 સેન્ટીમીટર.
ચાલો, પ્રશ્ન નંબર 118, 4, 12, 15 વડે નિશેષ ભાગી શકાય નાના પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો કે 900, ઓપ્શન બી. ચાલો, ઓછા 4ની છેદમાં 20ની વ્યસ્ત સંખ્યા કઈ? તો સી, બરાબર, ઓપ્શન સી, 20ની નીચમાં 4. ચાલો, 120, લાલ દડા અને લીલા દડા, તો આમાં જવાબ આવશે સી, બરાબર, 120. ચાલો, અંગ્રેજ શાસનકાળમાં કુલતી, બુરહાનપુર, ભદ્રાવતી ઉદ્યોગ, લોખંડ પોલાદ, ઓપ્શન બી. 122, આંધ્રના ભોજ તરીકે કૃષ્ણદેવરાય, ઓપ્શન એ. ચાલો, કાળા પેગોડા તરીકે ઓળખાતું રથ મંદિર તો ઓડિશા, ઓપ્શન બી. અગ્નિકૃત ખડક બેસાલ્ટ, તો જળકૃત ખડક તો કે ભાઈ રેતાર પથ્થર, ઓપ્શન સી. નીચેનામાંથી કયું મોસમી પવનનું ઉદાહરણ છે? તો નૈઋત્ય, ઓપ્શન બી. 126, સંકેત શું દર્શાવે છે? ચાલો, યુ ટર્ન, ઓપ્શન બી. વિશ્વ ગ્રાહક દિન તરીકે તો કે 15મી માર્ચ, બરાબર, 15મી માર્ચ, ઓપ્શન એ. સ્ટોરેજ બેટરીમાં સીસુ વપરાય, ઓપ્શન બી. દુર્લભ સંસાધન કયું? તો ક્રાયોલાઇટ, ઓપ્શન એ. ડચ મછલીપત્તમ તો ડેનિશ તો શ્રીરામપુર, ઓપ્શન સી. મુઘલ સામ્રાજ્યમાં રાજ્ય વ્યવસ્થામાં જોડ સાચી નથી? તો ઓપ્શન બી જાગીર, બરાબર, વાક્યાન્વિત, બરાબર, ઓપ્શન બી આવશે સાચી નથી. કોણાર્ક સંદર્ભેની વિગતો સાચી છે? તો આમાં આવશે માત્ર, જો આમાં ભૂલ ભરેલું છે તમને આમાં બેઠો એક માર્ક મળશે, બરાબર, એનો જવાબ અંદર આપેલો નથી. ચાલો, લેખક અને તેમની રચનામાં સંદર્ભે જોડ સાચી છે, તો આમાં પહેલી જ આવશે તુલસીદાસ વિનય પત્રિકા, ઓપ્શન એ. ચાલો, ઓપ્શન 134, મહાસાગરના કવચને શું કહેવાય? તો કે સીમા, બરાબર, ઓપ્શન ડી. અનાવરણ, બાહ્યાવરણ, પેટા વિભાગ વહેંચાયેલા એટલે શું? તો કે ઉષ્માવરણ, ઓપ્શન એ. શાક, સાલન અને લીમડો વગેરે, બરાબર, તો આમાં કયું આવશે? ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલો, ઓપ્શન બી. ચાલો, 137, વિધાનસભાના સભ્ય લાયકાત સંદર્ભે સાચી નથી, બરાબર, તો આમાં આવશે ઓપ્શન ડી, માત્ર 1 અને 3. ચાલો, ભારતમાં સંધિ સેવાઓની શરૂઆત શ્રી ગવર્નર તો કોર્નવોલિસ, 138માં આવશે ઓપ્શન સી કોર્નવોલિસ. યુરોપમાં ગ્રીનલેન્ડમાંથી મળી આવતા કયા ખનિજને કયા સંસાધનોનો સમાવેશ થાય છે? તો એકલ સંસાધન, બરાબર, કાયોલાઇટ, ઓપ્શન એ. ચાલો, 140, ભારતમાં ખનિજ તેલ મુખ્ય ઉત્પાદક ક્ષેત્રો તો અસમમાં ડિગ્બોઈ અને મુંબઈમાં બોમ્બે, એટલે આનો જવાબ આવશે ઓપ્શન સી. 100. ચાલો, પ્રશ્ન નંબર 141, વર્ગખંડમાં ચોરસ લંબચોરસ કાળું પાટિયું છે, બરાબર, આમાં જવાબ આવશે 40 સેન્ટીમીટર, 141માં 40 સેન્ટીમીટર. 142, 5 સેન્ટીમીટર અર્ધવર્તુળની વ્યાસની પરિમિતિ સહિત પરિમિતિ શોધો, આમાં આવશે 25.7, ઓપ્શન ડી. ચાલો, આનો જવાબ મળતો નથી, આમાં પણ તમને એક માર્ક બેઠો આવશે, બરાબર. ચાલો, 144, એક શાળામાં 10 વિદ્યાર્થી મળી 2601 વાવાઝોડા અસરગ્રસ્ત મુખ્યમંત્રી રાહત ફંડમાં આપે છે, બરાબર, તો આમાં જવાબ આવશે 51. પ્રત્યેક વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે? તો 51. ચાલો, 145, 10 છોકરીની સરેરાશ તો વિસ્તાર માહિતીનો વિસ્તાર કેટલો? તો ઓપ્શન બી 23. એક રેડિયોમાં રિપેરિંગ 32 છે, 8 રેડિયા ખરાબ છે, એટલે કેટલા ટકા ખરાબ કહેવાય? તો 25%, ઓપ્શન એ છે 25%. ચાલો, 147, રેખીય સમમિતિ અને પરિભ્રમણ બંને છે, તો ઓપ્શન ડી એચ, બરાબર. ચાલો, 148, કેટલી ધાર, ફલક અને શિરોબિંદુ છે? આમાં આવશે 16 ધાર, 9 ફલક અને 9 શિરોબિંદુ, ઓપ્શન સી. ચાલો, આમાં કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે 149માં? તેમાં આવશે બી, ક્રમનો અને જૂથનો, બરાબર. ચાલો, વર્ગમૂળમાં 40.96, તો આનો જવાબ આવે 6.4, ઓપ્શન બી, બરાબર. ચાલો, હવે જોઈએ વિજ્ઞાન આવશે અહીંયાથી 151માં, બરાબર. નિવારણશીલ દોડમાં થોડા ટકા પગના સ્નાયુઓ ખેંચાય છે, તો ઓપ્શન સી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે, બરાબર. 152, વનસ્પતિ બાષ્પીભવનની ક્રિયામાં મારો રોલ મહત્વનો કોણ? તો પર્ણરંધ્ર, ઓપ્શન બી. ચાલો, દોરીની લંબાઈ 1.20 દૂર 42 સેકન્ડ લાગે તો આવર્તકાળ કેટલો? તો 2.1, ઓપ્શન બી. ચાલો, 154, કાન નાક દ્વારા ગળાના ડૉક્ટર તપાસમાં શાનો ઉપયોગ કરે? તો ઓપ્શન ડી, અંતર્ગોળ અરીસો. ચાલો, વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પ્રદૂષિત પાણી પર સૌપ્રથમ કઈ પ્રક્રિયા કરવામાં તેને બાર સ્કિનમાંથી મોટી જાળીમાંથી પસાર કરવામાં? Option C. ચાલો, 156, ઘઉંમાં થતો અંગાડિયો રોગ તો એક જાતની ફૂગ છે, બરાબર? એટલે 156માં આવશે ઓપ્શન એ. ભારતમાં પ્રદૂષણ, બરાબર, સલાહ આપતી કઈ સંસ્થા છે? પેટ્રોલ ડીઝલની બચત કેમ કરવી? તો એમાં આવે પીસીઆરએ, બરાબર, ઓપ્શન ડી. ચાલો, આપણા પાચન માર્ગના રસાંકુરો હોય છે કયા અંગમાં? તો નાના આંતરડામાં, ઓપ્શન બી, બરાબર. ચાલો, જે વનસ્પતિ બીજી વનસ્પતિ ખોરાક પર ન તેને શું કહેવાય? તો પરાવલંબી, તમને ખબર છે, ઓપ્શન ડી. ચાલો, 160, હવામાં પાણીની વરાળને શું કહેવાય? તો ભેજ, બરાબર. નીચેની આકૃતિમાં અવલોકન અનુરૂપ જવાબ આપો. તો આનો જવાબ આવશે ઓપ્શન એ, 2 ગુણ્યા 1 ચતુર્થાંશ, બરાબર. ચાલો, અહીંયા એક્સ શોધો, બરાબર. તો આમાં 162માં આવશે ઓપ્શન ડી, 50. ચાલો, 163, જો તમને અહીંયા પ્રવાસીની મુલાકાત આપી છે, બરાબર. તો શુક્ર અને શનિવાર સરાસરી શોધવાની. શુક્રવારે 65 છે અને સોમવારે 65 અને શુક્રવારે આની સરાસરી કેટલી થાય? તો 62.5, ઓપ્શન ડી. ચાલો, એક્સના ચાર ગણાને 14નો સરવાળો 12 42 એટલે વિધાનસભા, તો ઓપ્શન એ, બરાબર. 105, 21 વર્તુળાકાર તકતીનો પરિઘ કેટલો? તો 132, ઓપ્શન એ. 166માં 1 લીટર પેટ્રોલ 18 કિલોમીટર ચાલે, 3.2 કેટલો અંતર? તો આમાં આવશે 66, બરાબર, ઓપ્શન બી. ચાલો, 167, બરાબર, માહિતીનો મધ્ય શોધ, તો આમાં આવશે 14, ઓપ્શન એ. 168, બરાબર, તો આમાં યુગ્મકોની જોડ, તો આમાં આવશે ઓપ્શન સી, એ એસ બીજી. ચાલો, 169, બરાબર, આમાં આવશે 12, બરાબર, ઓપ્શન બી. ચાલો મિત્રો, 170 કિંમત શોધો, બરાબર. આનો જવાબ આવશે ઓપ્શન ડી. ચાલો, 171, મનુષ્યની સૌથી મોટી ગ્રંથિમાં સ્ત્રાવ? તો પિત્તરસ, ઓપ્શન એ. 72, કીડીમાં કયો એસિડ હતો? Option A, formic acid. ચાલો, 173, ઓક્સિજનયુક્ત રુધિરમાં, તેમાં ફુફ્ફુસીય શિરા, ઓપ્શન ડી. ચાલો, 174, ફ્યુઝ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર પર કાર્ય કરે છે? ઉષ્મીય અસર, ઓપ્શન ડી. 175, સુગંધ દ્રવ્ય બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ઓપ્શન સી, કોલટાર, બરાબર. ચાલો, 176, બળતણની દહન ઉષ્મા ઉર્જા આધાર ચડતો ક્રમ, તમામ આવશે ઓપ્શન ડી, બરાબર, છાણા, લાકડું, પેટ્રોલ અને હાઇડ્રો. ચાલો, 177, નીચેમાંથી કયું જ્વલનબિંદુ નીચું છે? તો આમાં આવશે કાપડ, બરાબર, ઓપ્શન ડી. 178, ચા ઉષ્મા પછી કઈ રીતે ઉષ્માનયન? Option D. નીચેનું થર્મોમીટર કયું ખોટું છે? થર્મોમીટર માટે કયું વિધાન ખોટું છે? આમાં આવશે ઓપ્શન ડી, વિધાન 3 ખોટું છે. અને 180મો પ્રશ્ન છે મિત્રો, બરાબર, કે ભાઈ અમિતની મમ્મી સફેદ શર્ટ પર હળદરના ડાઘને સાબુથી પાણી ધોવે છે, સાબુ એ બેઝ છે, તો કયો રંગ મળે? તો મિત્રો, લાલ રંગ મળે. તો ચાલો, તમે કોમેન્ટમાં તમારા કેટલા માર્ક આવ્યા છે એ જણાવો અને વિડીયોને વધુમાં વધુ લાઇક કરીને શેર કરો. અસ્તુ.